નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ ગુજરાત સહિત વિવિધ રાજ્યો કરનાળી વિસ્તારના નાગરિકો દ્વારા માર્ગના નવીનકરણ માટે ધારાસભ્ય શૈલેષ મહેતાને રજૂઆત કરાઈ હતી ત્યારે છેવાડાના ગામો સુધી વિકાસ પહોંચે તે માટે સરકાર દ્વારા બે દસ કિલોમીટર માર્ગના રિસર્ફેસિંગ અને સ્ટ્રેથિંગ માટે કિસાન પથ યોજના અંતર્ગત સાત ફૂટ પહોળો માર્ગ બનાવવા એક કરોડ સિત્તેર લાખની ગ્રાન્ટ મંજૂર થતા આજરોજ ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા માર્ગ નવીનકરણ માટે ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે માંડવાના સરપંચ અલ્પેશ માછી જિલ્લા પંચાયત પ્રમુખ અશ્વિન વકીલ જિલ્લા પંચાયત સદસ્ય રેવાબેન વસાવા તાલુકા પંચાયત સદસ્ય ધર્મેશ્ઠા માછી ભાજપા જિલ્લા ઉપપ્રમુખ કરણરાજસિંહ સહિત વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા વિશ્વાસ કન્સ્ટ્રક્શન રાજકોટ દ્વારા આગામી ચાર માસમાં આ માર્ગની કામગીરી પૂર્ણ કરાશે જેથી આવન જાવનની સવલત સાથે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ આવશે માંડવા અને માંડવાથી કરનાળીના રસ્તાનું અને રીસરફેસિંગ માટેનું આજે ભૂમિપૂંજન કરવામાં આવ્યું છે બે પોઈન્ટ દસ કિલોમીટરનો આ રસ્તો એક કરોડ સિત્તેર લાખના ખર્ચે નવો બનવા જઈ રહ્યો છે સાત મીટરની પહોળાઈ સાથેનો આ રસ્તો બનાવવામાં આવશે ઘણા વખતથી આ વિસ્તારના ગામોના લોકોની લાગણીને માંગણી હતી કે આ રસ્તાઓ નવા બનવા જોઈએ કારણ વરસાદને કારણે ટ્રાફિકના કારણે અને બારદારી વાહનો ખાસ કરીને રેતીની અવરજવરને કારણે આ રસ્તાઓ તૂટી જતા હોય છે એટલે આ નવો રસ્તો આજે બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આનાથી લોકોની સવલત સચવાશે રસ્તો પહોળો થવાને લીધે ટ્રાફિકની પણ સમસ્યાનો અંત આવશે અને ભાજપનું જે સૂત્ર છે કે છેવાડાના માનવીને છેવાડાના ગામો સુધી વિકાસ પહોંચવો જોઈએ એ રીતે ડભોઈ તાલુકાના તમામ છેવાડાના ગામો સુધી રસ્તા અને અન્ય નેટવર્કનું કામ ચાલુ છે અહીંયા પણ છેવાડાના ગામને છેવાડાના માનવીઓ સુધી આ વિકાસ પહોંચી રહ્યો છે હું આ રસ્તા જે જે લોકો ઉપયોગ કરવાના છે તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને આ છેવાડાના ગામોના રસ્તાઓને માટે ગ્રાન્ટ ફાળવવા માટે સરકારશ્રીનો આભાર માનું